દેવી દેવતાઓને પ્રસન્ન કરવા મંત્રો અને શ્લોક દ્વારા તેમની ઉપાસના કરવામાં આવે છે. ત્યારે થોડા દિવસોમાં શ્રાવણ માસનો આરંભ થવા જઈ રહ્યો છે. શિવજીના આમ તો અનેક શાસ્ત્રોક્ત મંત્રો છે, તે બોલવામાં પણ આવે છે, પરંતુ લખવામાં નથી આવતા. ત્યારે આજની ખાસ વાતમાં શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા જણાવશે મંત્ર લેખન કઈ રીતે કરવું અને તેના દ્વારા કયા ફળોની થાય છે પ્રાપ્તિ.
અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન Bholenath ને મંત્રથી પ્રસન્ન કરવા હોય, શિવજીની જ્યારે આરાધના કરવી હોય, શિવની જ્યારે કૃપા પ્રાપ્ત કરવી હોય, ત્યારે હંમેશા શ્રાવણ મહિનો હવે નજીકમાં આવે છે અને શ્રાવણ મહિનાની અંદર ભગવાન શિવજીની વિવિધ રીતે હવન, યજ્ઞ, પૂજા વગેરે કરીને ભગવાનના આશીર્વાદ આપણે પ્રાપ્ત કરતા હોઈએ છીએ. ત્યારે લેખનથી, એટલે કે ભગવાન શિવજીના મંત્રને લખીને શિવજીની કૃપા કઈ રીતે તમે પ્રાપ્ત કરી શકો છો તે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને ઘણા બધા લોકો શિવમય થાય છે. શ્રાવણ માસ જ્યારે આવે છે, નજીકમાં શ્રાવણ મહિનો જ્યારે આવવાનો છે, એટલે શિવજીની ભક્તિ બધા જ લોકો કરે છે. ઘણા લોકો વ્રત કરીને, તપ કરીને, જપ કરીને, દાન કરીને, હવન કરીને અને ઘણા મંત્ર લેખન કરીને પણ શિવજીનું કૃપા પ્રાપ્ત કરતા હોય છે. તો આજનો કાર્યક્રમ કેવલ મંત્ર લેખન ઉપર છે. શ્રાવણ મહિનો આવે એ પહેલા તમે કોઈ પણ એક નોટ લઈ લો અને લાલ રંગની પેન લઈ લેવાની અને શિવજીના મંત્ર લખવાની શરૂઆત શ્રાવણ મહિનાના પ્રથમ દિવસથી તમારે કરવાની છે, સોમવારથી. આમે આ વખતે સોમવાર, શ્રાવણ મહિનાની શરૂઆત જ સોમવારથી થાય છે. હવે શરૂઆત કેમ કે શિવજીનો વાર સોમવાર અને શ્રાવણ મહિનો પણ શિવજીનો મહિનો, મહિનો અને વાર બંને પ્રથમ એક જ દિવસમાં સમન્વય એટલે સારો યોગ બને છે. તો આ વખતે શ્રાવણ માસમાં વિશેષ ભગવાનની પૂજા કરવાની છે, પરંતુ ભગવાનના મંત્ર લેખન કરવાનો એક નિયમ રાખવાનો કે રોજે રોજ હું આટલા મંત્ર લખીશ. જેમાં તમારે શું કરવાનું છે?
શ્રાવણ મહિનો શરૂ થાય એ પહેલા તમારે કોઈ નોટ અથવા ચોપડો જે કંઈ લાવવાનું હોય લાવી દેવાનું, લાલ રંગની પેન લાવી દેવાની અને પહેલા જ દિવસે ભગવાન શિવજીને નમસ્કાર કરી અને સંકલ્પ કરવાનો છે. હાથમાં પાણી લઈ અથવા બે હાથ જોડીને સંકલ્પ કરજો કે હે ભગવાન, ઘણા વર્ષોથી મારું આ કાર્ય અધૂરું છે અને આ મંત્ર લેખન કરવાથી હે પ્રભુ મારું તે કાર્ય સિદ્ધ બને. તમારી ઈચ્છાઓ રજૂ કરી અને ત્યાર પછી ભગવાનને નમસ્કાર કરી અને નોટ અને જે પેન જે છે ભગવાન શિવજીને સ્પર્શ કરીને તમારે રોજે રોજ એમાં મંત્ર લખવાના રહેશે. પહેલા દિવસથી તમારે નક્કી કરવાના કે મારે મંત્ર લખવા છે, પરંતુ કેટલા લખવા છે તે પણ એક આંકડો નક્કી હોવો જોઈએ. મંત્ર તમે 1008 લખી શકો છો, 1100 મંત્ર લખી શકાય, 2100 લખી શકાય, 5100 લખી શકાય, 51,000 લખી શકાય, લાખ લખી શકાય અને 1.25 લાખ મંત્રનું પણ અનુષ્ઠાન તમે લઈ શકો છો. પણ રોજે રોજ તમારે એની અંદર એ મંત્ર લખવાના રહેશે. મારા બહેનો કદાચ વ્રત કરતા હોય અને કારણોસર કદાચ પાંચેક દિવસ કદાચ સંજોગો વસાત જો ન લખી શકાય તો એ 5 દિવસને છોડીને ત્યાર પછી લખી શકાય, પરંતુ આ મહિનાની અંદર જ મંત્ર લેખન તમારે કાર્ય કરવાનું છે, જેમાં સ્ત્રી અને પુરુષ અને બાળકો બધા લખી શકે છે. પણ એક નિયમ રાખવાનો કે ઘરમાં 4 વ્યક્તિ છે અને ચારે ચાર જણાએ નક્કી કર્યું છે કે અમારે લખવા છે, પણ એક નોટ બીજા કોઈની નોટ લેવાની નહીં. પછી તમારી જે બુક હોય એ તેમાં જ તમારે લખવાનું. એક દિવસ આ લખે ને બીજા દિવસે એ લખે એવું નહીં. જે વ્યક્તિ લખે છે પોતાની જ બુક અને પોતાની જ એ પેન હોવી જોઈએ. પેનનો પણ ઉપયોગ જે તમે અંદર લખો છો એ જ પેનથી લખવાનું, બીજાની પેન લેવાની નહીં એમાં. હવે રહી વાત મંત્ર લેખન તમે જ્યારે કરો છો ત્યારે મંત્ર લેખનના પણ અમુક નિયમો છે. મંત્ર જ્યારે લખતા હોય ત્યારે બને ત્યાં સુધી આસન ઉપર બિરાજમાન થઈને મંત્ર લખવા. આસન હોવું જોઈએ, નીચે જમીન ઉપર બેસી મંત્ર લખો એ રીતે નહીં, તમારે નીચે આસન હોવું જોઈએ, કેમ કે તમારું પુણ્ય બધું ધરતીમાં સમાઈ ના જાય એટલે હંમેશા આસનનો ઉપયોગ કરવામાં આવે છે. મંત્ર લેખન જ્યારે લખતા હોય ત્યારે સૌપ્રથમ પહેલા એ પુસ્તકની ઉપર પ્રથમ લખવાનું શ્રી ગણેશાય નમઃ, પેલું ગણેશજીનું નામ લખવાનું, પછી એક નામ બીજું લખવાનું મા સરસ્વતીનું, કેમ કે પુસ્તક જે ગ્રંથ જે લેખીની જે પેન છે ને મા સરસ્વતીની છે, તો લખવાનું ઓમ સરસ્વત્યૈ નમઃ, ઓમ સરસ્વત્યૈ નમઃ બીજું નામ લખવાનું. ત્રીજું એની નીચે નામ લખવાનું તમારા કુળદેવીનું. કુળદેવીનું નામ યાદ હોય તો લખવાનું, ન યાદ હોય તો લખવાનું ઓમ કુલદેવતાયૈ નમઃ, ઓમ કુલદેવતાયૈ નમઃ અથવા ઓમ કુલદેવ્યૈ નમઃ, ઓમ કુલદેવ્યૈ નમઃ એ લખવાનું. અને ચોથું નામ ભગવાન Bholenath નું લખવાનું, ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ. અને એક નામ ભગવાન વિષ્ણુનું, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. આ રીતે તમારે નામ લખીને ત્યાર પછી શરૂઆત કરવાની છે. પહેલાં આ જે કહ્યા તે પ્રમાણે બધાના નામ લખવાના, ત્યાર પછી મંત્ર લેખનની શરૂઆત કરવાની. મંત્ર તમે જે લખો છો તો મંત્ર કયો લખવો એ પણ ઘણા લોકોને મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી કયો મંત્ર અમે લખીએ? તો શિવજીનો સૌથી નાનો મંત્ર જે છે એ છે પંચાક્ષર મંત્ર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ મંત્ર તમે લખવાનો, જેને પંચાક્ષર મંત્ર કહેવાય છે, ઓમ નમઃ શિવાય. અને ત્યાર પછી એનો જો શિવજીનો મહામંત્ર તમારે લખવો હોય તો એ છે ઓમ મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. આ ભગવાનનો મહામંત્ર છે. આ લખી શકાય અથવા ઓમ નમઃ શિવાય લખી શકાય. હવે મહામંત્રની જ્યારે વાત કરી ત્યારે એ મંત્ર કેમ મહામંત્ર શબ્દ વાપર્યો છે? કેમ કે આ મંત્ર બહુ શક્તિશાળી છે એટલે મહામંત્ર કયો છે. કેમ કે મંત્રમાં લખ્યું મૃત્યુંજય Mahadev, મૃત્યુ જય, જે મૃત્યુ ઉપર જેને વિજયની પ્રાપ્તિ કરેલી છે, જેનું ક્યારે મૃત્યુ ન થાય અને એને આપણે મૃત્યુંજય કહેવા છે. તો મતલબ ભગવાન Bholenath અજન્માનો લોકા, ભગવાન શિવજી અજન્મા છે. મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ, હે Mahadev, હે ભગવાન Bholenath, જે ભક્તો ત્રાહિમામ કરી, અને ત્રાહિમામ એટલે બહુ વધારે પડતી તકલીફ પડે ને, આપણે ઘણીવાર કહીએ ત્રાહિમામ ત્રાહિમામ, વધારે બહુ તકલીફ પડે તો એ તકલીફોમાંથી એ મુક્તિ માટે શિવજી તમારા શરણમાં અમે આવીએ છીએ, ભક્તો આવે છે. તો હે Mahadev, અમે તમારા શરણમાં આવીએ છીએ. હે મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરનાર ભગવાન Bholenath, અમે તમારા શરણમાં આવીએ છીએ. અને જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ અને મૃત્યુ મતલબ જન્મ લીધો ત્યારથી અને મૃત્યુ થશે તે દરમિયાન એ સમયગાળામાં હે ભગવાન, જરા વ્યાધિ, વ્યાધિ કહેતા જે મુસીબતો આવે છે, પીડિતમ જે પીડાઓ આવે છે, જે તકલીફ આવે છે, જે કર્મના બંધનથી અમને જે નડતર થાય છે, તો હે ભગવાન Bholenath, જન્મ અને મૃત્યુ દરમિયાન જે કંઈ કષ્ટ છે, જે પીડાઓ છે, જે તકલીફ છે, જે બાધાઓ છે, એ બધામાંથી ભગવાન Bholenath અમને મુક્ત કરો અને અમારું કલ્યાણ કરો. શિવ નામ જ કલ્યાણ. શિવજીનું નામ લઈએ એટલે માણસનું કલ્યાણ, કલ્યાણ કહેતા સારું થવાનું ચાલુ થઈ જાય છે. પણ શિવજીનો આ મહામંત્ર જો તમે નોટમાં લખો છો તો એનાથી શિવજી બહુ પ્રસન્ન થાય છે, એટલે મંત્રને મહામંત્ર કહ્યો છે. બીજા નંબરની વસ્તુ, ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી મંત્ર તો લખીશું, ચાહે એક not, બે not, ત્રણ નોટ તમે ભરી પણ દઈશું, બધું લખશું પણ ખરા, પણ હવે છેલ્લે શું કરવું તો એનું પણ જરા કહી દો. મનમાં પ્રશ્ન થાય ઘણાને, પણ હંમેશા પ્રશ્ન થાય પહેલાં જ હું જવાબ કાર્યક્રમમાં જ આપી દઈશ. લખ્યા બાદ તમારે શું કરવું? દર્શક મિત્રો, શક્ય હોય તો તમે જેટલા મંત્ર લખ્યા છે, પહેલાં તો મંત્ર કેટલા લખ્યા છે તમને ખબર હોવી જોઈએ. મેં પહેલાં જ કહ્યું કે તમે એક સંખ્યા નક્કી કરવાની છે કે લાખ લખવા, 1.25 લાખ લખવા, 50,000 લખવા, 21,000 કે 11,000, જે મંત્ર લખો છો એનો દસમો ભાગ તદ્દશાંશ હોમા, એના દસમા ભાગનો હવન કરવો. તો હવન ક્યારે? તો કે જેવો શ્રાવણ મહિનો પૂર્ણ થાય તો શ્રાવણ મહિનાને અમાસ લઈ શકાય, અથવા શ્રાવણ મહિનાના 1-2 દિવસ બાદ પણ તમે કરી શકો, અથવા શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે પણ કરી શકાય. જેમાં તમારા લખેલા મંત્રને જે હોય એ મંત્રને એવું કહેવાય છે કે એને કાતર રાખવાની, આખો મંત્ર ખંડિત ના થાય એનું ધ્યાન રાખવાનું. એની બાજુબાજુથી કાતરથી એ ચિઠ્ઠીને કાપલી બનાવવાની અને લેવાની, અને જ્યારે હવન કરો છો પોતાના ઘેર છેલ્લે, ત્યારે એ કાપલીમાં એટલે કે એ પેપરમાં થોડુંક તલ મૂકી અને આ મંત્ર બોલવાનું, ઓમ મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મમૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કરો બંધને બોલીને આહુતિ આપવાની. કેટલી આહુતિ આપવાની, કેટલા મંત્રની અંદર હોમવાના? તો કે જેટલા તમે લખ્યા છે એના દસમા ભાગનું હવન કરવાનું છે. જેમ કે 1 લાખ લખ્યા હોય તો 10,000 આહુતિ, 100 લખ્યા છે તો એનો દસમો ભાગ તો કેટલો થાય? તો કે એની દસમો ભાગ થાય 10 આહુતિ, 1000 હોય તો 100 આહુતિ. મતલબ જેટલા મંત્ર લખો છો એના દસમા ભાગની આહુતિ આપવાની. ત્યારબાદ જેટલું વધ્યું છે બીજું, અને જેટલું વધ્યું છે એના દસમા ભાગનું બીજું તર્પણ, તર્પણ કહેતા જલની અંદર એ તમારે પ્રવાહિત કરો, જલની અંદર પ્રવાહિત અથવા જલની અંદર તમારે માછલીને ખવડાવવાનું. હવે કઈ રીતે? તમે કોઈ એ યંત્રને કાપવાનું નોટમાંથી, અને લોટ આપણે જેમ બાંધીએ છીએ, જેમ પૂરીનો લોટ બાંધીએ, એ લોટ એ યંત્રને ઉપર તમારે લોટ લગાવી દેવાનું, એટલે ગોળી બનાવી દેવાની અને પાણીમાં પધરાવવાનું. અને માછલી જો એ મંત્રને ગ્રાસ્ય એટલે ખાઈ જાય છે તો મંત્ર તમારો સિદ્ધ બને છે. મતલબ એ રીતે તમે જલની અંદર પ્રવાહિત કરી શકો છો.
અને બાકી બીજું જે કંઈ વધે છે એ બધા જ એ નોટના એ મંત્રને જ્યારે તમારું ઘર કોઈ ખાતમુહૂર્ત થતું હોય, ઘરના પાયા ખોદાતા હોય તો એ જગ્યામાં તમે મૂકી શકો છો. અથવા ગામની અંદર કે કોઈ પણ જગ્યા ઉપર કોઈ મંદિરનું નિર્માણ થાય ત્યારે ખાતમુહૂર્ત કરવામાં આવે છે. અને જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવે છે મંદિરમાં, ત્યારે એ મંદિરની નીચે જો તમારા આ બધા મંત્ર લખેલી બુક જો નીચે જાય છે તો એનાથી તમારું કલ્યાણ થાય છે. તો આ રસ્તા મેં જે કહ્યા તે રસ્તા પ્રમાણે તમે આ સરસ મજાનું મંત્ર લેખન કરી અને મહાદેવજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરાવી શકો છો. અને જ્યારે તમારું અનુષ્ઠાન પૂર્ણ થાય ત્યારે અનુષ્ઠાન નિમિત્તે 11 ભૂદેવોને તમારા ઘરે ભોજન કરાવવું જરૂરી છે અને આ કરાવવાથી તમારું અનુષ્ઠાન શ્રેષ્ઠ અનુષ્ઠાન બને છે. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં આવી જ જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.